Ankleshwar Valia ચોકડી પાસે આવેલ આશીર્વાદ હોટલમાં જમવા ગયેલ ગ્રાહકની છાશમાંથી માખી નીકળતા આ બાબતની જાણ ગ્રાહક દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને કરવામાં આવી હતી. ગ્રાહકની ફરિયાદને આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ તાત્કાલિક હોટલ આશીર્વાદ ખાતે આવી પહોંચી હતી અને ગ્રાહકની વિગતવાર ફરિયાદ સાંભળી આશીર્વાદ હોટલના સંચાલકોને નોટિસ ફટકારી હતી, તેમજ બે દિવસ માટે હોટલ બંધ કરાવી હતી અને હોટલને સંપૂર્ણ સાફ સફાઈ કરી જરૂરી સૂચના આપી હતી. આશીર્વાદ હોટલ આ પહેલા પણ વિવાદમાં રહેવા પામી છે. હાલમાં ચોમાસાની ઋતુ હોય, જો હોટલ સંચાલકો ચોખ્ખાઈ ન જાળવે તો રોગચાળો ફાટી નીકળવાની શક્યતા રહેલી છે, જેથી જવાબદાર તંત્ર આવા બેદરકાર હોટલ સંચાલકો સામે પગલાં ભરે તે જરૂરી છે. હાલ તો અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે આવેલી આશીર્વાદ હોટલમાં છાશમાંથી માખી નીકળતા વહીવટીતંત્ર તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ શહેર જિલ્લામાં આવેલી તમામ હોટલોમાં સઘન તપાસ હાથ ધરે તેવી માંગ ઉઠવા પામી છે. હાલમાં પાણીપુરીની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, એ જ પ્રમાણે મોટી હોટલોમાં પણ બનતી ખાવાની વાનગીઓની પણ તપાસ કરવામાં આવે તે જરૂરી છે.
NATPUR news, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.